Surat શહેરમાં છેલ્લા ઘણા સમયથી બોગસ પત્રકારોને લઈને જિલ્લા કલેક્ટરને રજૂઆત કરવામાં આવી રહી છે. સંકલન બેઠકમાં મુદ્દો વારંવાર ધારાસભ્ય દ્વારા ઉઠાવવામાં આવી રહ્યો છે, જેના કારણે પોલીસ દ્વારા પણ પત્રકારોની તપાસ કરીને એમની સામે કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં ઘણા ખરા આરટીઆઈ એક્ટિવિસ્ટો પણ સામેલ હતા.
Surat શહેરમાં આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે કામ કરીને મિલકત ધારકોને બ્લેકમેલ કરતા હોવાની ફરિયાદો વ્યાપક પ્રમાણમાં ઉઠી હતી, તો કેટલાક પત્રકારો માત્ર તોડબાજી કરી પોતાનું ગુજરાન ચલાવતા હતા. આરટીઆઈ એક્ટિવિસ્ટો મિલકતોના ફોટા પાડીને આરટીઆઈ હેઠળ માહિતી એકત્રિત કરતા હતા અને ત્યારબાદ મિલકતદારને હેરાન કરતા હતા. કેટલાક તોડબાજ પત્રકારો પણ આવી જ રીતે મિલકતોના વીડિયો ઉતારતા અને ફોટા પાડી પોતાના છાપામાં તેને પ્રસિદ્ધ કરીને મિલકતદારને બદનામ કરવાની ધમકી આપતા હતા. આ બાબતે અલગ અલગ ઝોનમાં પોલીસ દ્વારા મળેલી ફરિયાદના આધારે તોડબાજ પત્રકાર અને એક્ટિવિસ્ટો સામે ફરિયાદ નોંધાઈ છે. શહેરભરમાં કુલ છેતાળીસ જેટલી ફરિયાદો નોંધવામાં આવી છે. સુરતના પૂર્વ વિધાનસભા બેઠકના ધારાસભ્ય અરવિંદ રાણાએ જણાવ્યું કે સંકલન બેઠકમાં આરટીઆઈનો દુરુપયોગ થતો હોવાની કલેક્ટર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી, જેમાં અનેક તત્વોની સામે થયેલી ફરિયાદોને કલેક્ટર સમક્ષ મૂકી હતી. તેમજ surat પોલીસ દ્વારા ખૂબ સારી રીતે કામગીરી કરવામાં આવી છે અને આરટીઆઈ એક્ટિવિસ્ટો સામે પગલાં પણ લેવામાં આવ્યા છે. તેમજ જે પત્રકારો તોડબાજીના ઈરાદે કામ કરી રહ્યા છે તેમની સામે પણ કાર્યવાહી કરવામાં આવી તેવી રજૂઆત કરી હતી. સાથે આવા તોડબાજોના જે ન્યૂઝપેપર છે તેમને બ્લેકલિસ્ટ કરવામાં આવે અને જે કથિત પત્રકારો પાસે એક્રેડિટેશન કાર્ડ છે તેમના કાર્ડ પણ રદ કરવામાં આવે અને કાર્યવાહી કરવા માટે માંગણી કરી હતી.
સામાન્ય લોકોને સરકારની કોઈ પણ પ્રકારની માહિતી મેળવવી હોય તો તેના માટે એક અક્ષીર અને રામબાણ એક ઈલાજ જેવું હતું કે કોઈ પણ સરકારી અધિકારીઓની કોઈ પણ ખોટી વહીવટની કોઈ તકલીફ હોય તો તેના માટે પણ આ આરટીઆઈ એક્ટ હેઠળ માહિતી મેળવવાનો સામાન્ય નાગરિકને અધિકાર છે. પરંતુ આ આરટીઆઈની આડમાં કેટલાક બની બેઠેલા પત્રકારો કે એવા પત્રકારો કે જે પત્રકારત્વના જે વિશ્વાસ છે એ વિશ્વાસને કલંકિત કરનારાઓ કેટલાક એવા તત્વો છેલ્લા બે મહિનાથી મારી લડત ચાલુ છે. એમાં surat શહેરમાં પોતાનું મકાન ઘરનું ઘર બનાવતા હોય, પ્લાન મંજૂર હોય અને કેટલાક કિસ્સાની અંદર કેટલાક મકાનો રિપેર કામ કરતા હોય, કેટલું રિનોવેશન કરતા હોય, તો આ અંગેની માહિતી આરટીઆઈ દ્વારા માંગીને એના એના મકાનના ફોટાઓ પાડીને કેટલાક કહેવાતા પત્રકારો રીતસર ખંડણી ઉઘરાવતા હતા. લોકોના ભ્રષ્ટાચાર કરીને લોકોની પર દબાણ લાવીને, સાથે સાથે અધિકારીઓની પર પણ દબાણ લાવીને મિલકતો તોડી પાડવાની ધમકી આપીને ખંડણી ઉઘરાવતા હતા. આની ફરિયાદ મેં પોલીસ કમિશનરશ્રીને કરી હતી અને પોલીસ કમિશનરશ્રીએ કેટલાક આવા જે તત્વો છે એ તત્વોની ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. આજ દિન સુધીમાં surat શહેરની અંદર લગભગ સિત્તોતેર જેટલા અરજદારોએ આ અંગે અરજી કરી છે અને લગભગ છેતાલીસ જેટલા આવા કહેવાતા પત્રકારો જે છે એ પત્રકારોની ઉપર એફઆઈઆર થઈ છે. ગઈકાલે કલેક્ટર કચેરીમાં કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં જે સંકલન સમિતિ હતી એ સંકલન સમિતિમાં મેં રજૂઆત કરી હતી કે આ છેતાલીસ જેટલા જે પત્રકારો છે, કહેવાતા પત્રકારો છે, જેની ઉપર એફઆઈઆર દાખલ થઈ છે, તે તમામ લોકોના જે કંઈક ન્યૂઝપેપરો છે એ ન્યૂઝપેપરોની પર પાબંદી લગાવવી જોઈએ, એનું રજિસ્ટ્રેશન રદ કરવું જોઈએ અને એને પત્રકારોને આપેલા એક્રિડેશન જે કાર્ડ છે એ કાર્ડ પણ જપ્ત કરવા જોઈએ. અને એવી રજૂઆતના આધારે આ પત્ર મેં પહેલેથી લખેલો હતો અને મારી રજૂઆતના આધારે કલેક્ટરશ્રીએ નેશનલ મીડિયાના જે ઓથોરિટી છે એને પત્ર લખીને આવા જેટલા પણ surat શહેરમાં પત્રકારો છે, જે પત્રકારત્વની આડમાં પોતાના પેપરોમાં લોકોના ફોટા પાડીને, લોકોના મિલકતોના ફોટા પાડીને જે ખંડણી ઉઘરાવતા હતા તેવા લોકોના તમામના આ ન્યૂઝપેપરો કેન્સલ કરવા માટેની દરખાસ્ત એ માન્ય કલેક્ટરશ્રીએ કરી છે. મારે નમ્ર વિનંતી છે દરેક surat શહેર અને રાજ્યના તમામ નાગરિકોને કે જે લોકો આવા તત્વોનો ભોગ બનેલા છે, આજે પોલીસ ખુલ્લા દિલે લોકોને આ રીતે આશ્વસ્ત કરી રહી છે અને જે કંઈક આવા તત્વો છે એ તત્વોને ઝેર કરવા માટે પોલીસ તંત્ર જ્યારે તૈયાર છે ત્યારે આપશ્રીના ચેનલના માધ્યમથી મારે સૌ સુરતવાસીઓ અને ગુજરાતવાસીઓને મારે નમ્ર વિનંતી છે કે જે લોકોને આવાના આનો ત્રાસનો ભોગ બનવું પડેલું છે એવા લોકો પોલીસને ફરિયાદ કરે. પોલીસ અત્યારે આખા રાજ્યની અંદર સતર્ક છે અને આવા તત્વોની ઉપર પગલાં લેવા માટે પોલીસ તંત્ર, gujarat સરકાર સતર્ક છે. તો આવું જે આરટીઆઈની આડમાં જે લોકો આવા કૃત્ય કરી રહ્યા છે તે લોકો કેટલાક તો જેલના સળિયા પાછળ છે અને કેટલાક લોકોના આ રીતે લાયસન્સો રદ થવાથી ભવિષ્યમાં આવો ઉપદ્રવ નહીં થાય તેના માટેની એક ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે જ્યારે રજૂઆતો આવતી હતી અને રજૂઆતની યોગ્ય જગ્યાએ સંકલન સમિતિમાં આ રજૂઆતના આધારે જે કંઈક પરિસ્થિતિ ઊભી થઈ છે એ પરિસ્થિતિમાં લોકો આજે આશ્વસ્ત છે. આભાર.